મારે સોળે શણગાર સજી ધજી તારી હારે ફોટા પાડવા છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે મારા ભાઈઓ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે આખા ગુજરાતભરની અંદર ભાઈ એક ગીત છે ખૂબ જ વધારે ટ્રેન્ડિંગની અંદર ચાલ્યું હતું અને એ ગીત હતું કે મારે કપડાં મેચિંગ કરવા છે, દલડા મેચિંગ કરવા છે. જી બિલકુલ. અને ત્યારબાદ તમે જોયું છે કે નાનાથી લઈને મોટા કલાકારો બધા લોકોએ આ ગીત એકવાર જરૂર ગાયું હશે ભાઈ. ભલે લાઈવ પ્રોગ્રામ હોય કે લાઈવ ડાયરો હોય કે ગમે તે હોય, આ ગીત એકવાર જરૂર ગાયું છે ભાઈ. અને આને લઈને અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ બેને ખરેખર એવું લાગે છે કે ભાઈ કપડાં મેચિંગને અલગ જ અંદાજમાં લઈને આવી ગયા છે. ભલે માર્કેટમાં લેટ આવ્યા હોય પણ ખરેખર માર્કેટ આખે ધ્રુજાવી નાખે એ રીતે બેને ગીત ગાવ્યું છે ને અલગ જ આખું રિધમ છે મારા ભાઈઓ. ખરેખર તમે એકવાર આ ગીત સાંભળશો ને મારા ભાઈઓ, તો તમને પણ એવું લાગશે કે ખરેખર બેન લેટ આવ્યા છે પણ માર્કેટની અંદર જરૂર આવ્યા છે, એ જ મહત્વની વસ્તુ છે. હવે અત્યારે જે તમે આપણા બેન જોઈ રહ્યા છો, આ બેનનો વિડીયો છે એ સાહેબ સોશિયલ મીડિયાની અંદર જોરદાર વાયરલ થઈ રહ્યો છે. એટલે મેં પણ વિચાર્યું કે હાલો મારી સાથે જેટલા પણ ભાઈઓ, બહેનો, વડીલો, કાકા જેટલા પણ લોકો જોડાયેલા છે એ લોકોને એકવાર આ ગીત જરૂર સંભળાવી દઉં. કેમ કે ભાઈ મારું કામ છે કે આવા કલાકારોને સપોર્ટ કરવો. હવે તમને ખબર છે કે આપણે કેવા કલાકારોને સપોર્ટ કરીએ છીએ, જે નાના કલાકારો હોય. બાકી મોટા કલાકારોને ભાઈ આખી દુનિયા જાણે જ છે ભાઈ, પણ આ નાના કલાકારને જો કદાચ આપણે સપોર્ટ કરીએ ને ભાઈ, તો એ લોકો પણ આગળ વધે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. કેમ કે ભગવાને ભાઈ મને એવી શક્તિ આપી છે કે હું વિડીયોના માધ્યમથી ગમે એને સપોર્ટ કરી શકું છું. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં આપણે આ બેનનો વિડીયો તમને બતાવું છું અને ખરેખર મારા ભાઈઓ બેનનો વિડીયો જોયા પછી તમે મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો કે ખરેખર આ બેન જે ગીત ગાવે છે કપડાં મેચિંગનું એ તમને કેવું લાગ્યું છે. લગભગ તમારામાંથી બધા લોકોને ભાઈ સરસ જ લાગશે, કેમ કે ભાઈ બેને આખા અલગ અંદાજમાં ગીત ગાવ્યું છે. હવે ગીત સાંભળી લો.
મારે સોળે શણગાર સજી ધજી તારી હારે ફોટા પાડવા છે. મારે કપડાં મેચિંગ કરવા છે. મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, તલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો વાળના ફેરા ફરવા છે. મારી મીઠુડી.